એ બોલો જે કહેવાને એ ઈલા બેન.
છ મહિનાથી અમારો પગારે નહીં થયો સાહેબ.
હા?
અને અમને ધમકી આલે કાઢી મૂકવાની. અમે છ મહિનાથી વગર પગારે ધમ- કોમ કરીએ તો અમને ધમકી આલે આવી.
હા. આજે શું કહ્યું?
આજે કે ઉપરથી નીચે નાખી દે કે કોમ કરવું હોય તો કર, કે જતી રહા.
ઓ માન વગર બોલાવો.
માન વગર બોલે.
તું તારે તો ના જ કરે ને તારે.
અને અને કયા સાહેબ હતા?
તો અને બેનને ચોથા માળે કહી દો કે ચોથા માળેથી
જસપાલભાઈ,
જસપાલભાઈ સાહેબ.
પહેલા કામ કરતી હતી.
જસપાલ.
જસપાલભાઈ સાહેબ ફોરમેન.
અને હું આ બેનને કોમનું કીધું તું કે બેન તું કરવા જતી તો કીધું તું હું કોમનું ના નહીં પાડી તો મેં
હા, એ મને બોલાવા જ આયા હતા.
હા, બરાબર.
સાહેબ એવું કર્યું.
એટલે બેન, આ કેટલા ટાઈમથી પગાર થયો નથી?
નરેશભાઈનું
છ મહિનાથી.
આ છઠ્ઠો મહિનો ચાલુ થયો, છઠ્ઠો મહિનો ચાલુ થયો.
સો મહિને સો. તો શું કહે છે આ લોકો, કોન્ટ્રાક્ટર અને પ્રિન્સિપાલ શું કહેવા માગે છે આ બાબતે?
કીધું કે થશે પગાર
કોઈ જવાબ નહીં આવતો.
હા,
થશે.
થશે.
પણ સો મહિનાથી પોતે તમે કેટલો પગાર છે તમારો એમ કહેજો બેન.
એજન્સી એવી એ
સાત હજાર પાંચસો.
સાત હજાર.
સાત હજાર પાંચસો. સાત હજાર પાંચસોમાં તો એક તો અત્યારે તો ઘરે ના ચાલે અને ઉપરથી સો મહિનાનો પગાર થયો નથી બેન.
છેલ્લા છ મહિનાથી આજે બે દિવસથી તો વધુ પડતું ટોર્ચર થઈ ગયું.
કેટલો ટાઈમ તમને નોકરી કરાવે છે?
અને ઉપરથી ટોર્ચર કર્યું અમને.
આ કરો પેલું કરો આમ કરો, જે થાય તો કરીએ ને બે.
બેન, હવે તમે આવી જાઓ.
આ નરેશભાઈનું
શું નામ બેન તમારું?
મારું નામ ગૌરીબેન.
કાલે કહી દો, કાલનું બી કહી દો.
ગૌરીબેન, આ આ તમારે જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ ચાલે છે, કેટલા મહિનાથી પગાર થયો નથી?
નરેશ કાકા કાલનું કહી દો,
છ મહિના સાહેબ, અમારે છ મહિના પગાર થયો નહીં કહીએ ને એટલે અમને કોઈ જવાબ સરખો મળતો નહીં.
પેલું નામ બી આપી દો કાલ.
અને આ બેન એમ કહે છે કે અમને અહીંયા કામ કરવા માટે,
હા સાહેબ, અમારી નજરે હાલત સાહેબ બોલ્યો કે સાહેબગીરી કરવાની નહીં, ઘરે જતું રહેવાનું કે આવા પ્રિન્સિપાલના એવું કીધું, નલિન તલી કહી દીધું, પ્રિન્સિપાલના એવું કીધું કે આ લોકોને કાઢી મેલો કે
સાહેબી કરવાની અહીંયા હતા કે અહીંયા અલીન તલી, અલીન તલી.
હા,
આવું કીધું, આવું રીતે બોલ્યા.
હા, પ્રિન્સિપાલ સર.
અને બીજું ઉપરથી નીચે નાખવાની ધમકી આપી.
હા હા, ઉપરથી નીચે નાખી દઈશ કઈ.
હા, બીજા હા બેનને ઉપરથી નીચે નાખવાની ધમકી આપી.
હા, બરાબર, ઓકે. તો હવે તમારી એક જ માગણી છે કે પગાર ઝડપી થાય.
હા, પગાર આપી દો અમારે, એમને જેને લાવવા એને લાવવા, અમારે નોકરી કરવી નહીં.
હા હા, પગાર પગાર થવો જોઈએ અમારી. કામ કરી ઘર કઈ રીતના ચલાવીએ?
ઓકે.
સાહેબ, આવી દબાણમાં અપમાનથી
ચલો
પગાર તો થવો જ જોવે અમારે.
નોકરી નહીં કરવી.
પગાર કાલે આ કાકા હતા એમને બોલ્યા હતા, કાલે એટલું ખરાબ બોલ્યા હતા ને કાકાને.
કાલે મારું મને એમ કહી દીધું કે કાલે કે ઘેર જતા રહો. કાલે એને એમ કીધું કે પેલો આખો માર તમે બધા મૂકી સાહેબ, બે જણ મૂકવાય કે ના,
ના, અમે આલી, અમે ઘેર જઈ આવા રિપોર્ટર આયા ને એમને આલી.
હમ
અને કે ના કરવું હોય તો કે નોકરી ઘેર જતા રહે કે
નામ આપી દો ને સાહેબ. જતો રહે, જતો રહે, ઘેર
શું નામ હતું?
પેલા ઝાલા સાહેબ
જતો રહો.
અમારો જવાબ જોવો
એવું કીધું.
ચાલો,
સાહેબ કે અમને કયા હકથી એમને ધમકાવો? શું અમને અમે પગાર માંગીએ તો મારો પગાર નહીં તો
અમે કામ કરી
આમ મને એમ કહી દીધું કે
તોય અમે કોમ કરી જઈએ સાહેબ, તો
અને આજે કોઈ બહારના સાહેબો આવે કહી દો.
ઘેર જતા રહો બસ.
કયા હકથી અમને એ ધમકાવો?
અમે ઘેરે આવ્યા હતા સાહેબ, પણ આ પેલા સાહેબ અમને મનાઈને અમને લાયા હતા.
સાહેબોના લીધે બિચારા બે ત્રણ સાહેબ
બે ચાર સાહેબ છે
હા,
હારા હતા, એમના લીધે અમે કોમ કર્યું સાહેબ,
ને સારા છે અમારા માટે.
કામ કરવા પાછા આયા અને અમે ઘેર જ હેડ્યા હતા સાહેબ કાલે.
પાછા આયા,
બરાબર
એમનું મૌન રાખ્યું
અમે એમનું મન રાખ્યું
એમનું મૌન રાખીને અમે કોમ કરવા આયા.
છ મહિના પગાર નહીં થયો પાછો.
અને એમની કોઈ મગજમારી નહીં એ સાહેબોની.
બરાબર, ઓકે, બરાબર છે, ઓકે.